દોસ્તો, આજે હું પાલનપુરથી ત્રીસ કિલોમીટર પશ્ચિમ દિશામાં મુસાફરી કરીને ડીસા આવ્યો અને ડીસાના એક જાણીતા ડૉક્ટર ભરતભાઈ મકવાણા પાસે બેઠો છું. અને ભરતભાઈ, તમને પણ મારે એ જ ત્રણ સવાલ પૂછવાના છે જે આ પ્રોજેક્ટમાં મેં બધાને માટે નક્કી કર્યા છે. તો પહેલો સવાલ છે, જિંદગી એટલે શું?
હા અખિલભાઈ, ખૂબ પેચીદો અને બહુ જ વિચિત્ર પ્રશ્ન પૂછી લીધો છે. પણ જિંદગી એક બહુ જ ગહન વસ્તુ છે. જિંદગીને હું હંમેશા એક વહેતી નદી જોડે સરખાવું છું, કારણ કે નદી એક એવી વસ્તુ છે કે જેને પોતાનું ઉદ્ગમ સ્થાન છોડ્યા પછી એ સતત સમુદ્ર તરફ વહેતી રહે છે. લોકો કહે છે કે પ્રગતિ કરતી રહે છે, એ વિસ્તરતી જાય છે, પણ ધીરે ધીરે પોતાનું ઉદ્ગમ સ્થાન, પોતાનું અસ્તિત્વ એ ગુમાવતી જાય છે. એટલે પહેલી વાત એ કે જિંદગીમાં જે ક્ષણથી તમે આગળ વધો છો એ કદી પાછી આવવાની નથી. એટલે જિંદગીનું એક એક ક્ષણને તમે જે તે સમયમાં, જે તે ફોર્મેટમાં એનો વિરોધ કર્યા વગર, એને એને ભગવાનને કંઈ કોસ્યા વગર કે જાતને કોસ્યા વગર આનંદો માણો, કારણ કે એક ક્ષણ પછી આવવાની નથી. એટલે વહેતી નદીનો બીજો મતલબ એ છે કે વહેતી નદીને કંઈ કાયમ એક સરખી મજા નથી. અને બીજી વાતમાં કહો તો એને ખૂબ મજા છે. દર ક્ષણે અલગ અલગ વસ્તુ મળે છે. દરેક વળાંક, ઉછળવું, કૂદવું, કિનારાઓ બદલાતા રહે, જંગલો આવે છે. એમ જિંદગીમાં પણ કોઈ પણ ક્ષણે સુખ દુઃખ સરખા નથી. ક્યારેક પડતી આવે છે, ધોધ રૂપે નદી પડે છે, ક્યારેક એને વહેણ આકડા આવે છે, વચ્ચે પથ્થરો આવે છે. તો આપણી જિંદગીમાં આવું જ છે. ઠોકર વાગવી, ક્યારેક પછતાવું, આ બનતું હોય છે. પણ છતાંય આજુબાજુ તમે જુઓ તો તમને મળતા અસંખ્ય મિત્રો કંઈક શીખવાડી જાય છે, કંઈક દુભવી જાય છે, દુભવીને પણ શીખવી જાય છે. એમ હું જિંદગીને સતત બદલાતી, સતત ચેલેન્જવાળી, પણ છતાંય સતત આનંદ આપતી વસ્તુ આપું છું. ત્રીજી વાત કે નદી પોતાની ઈચ્છા પ્રમાણે વહી શકતી નથી. કયું બળ કામ કરે છે કુદરત જાણે, બરાબર? એને ક્યાં વળાંક લેવો આગલું એને ખબર નહીં. આપણી આગલી જિંદગીમાં આગળ શું બનવાનું, દરેક વસ્તુ મેં જ ઊભી કરી છે, શક્ય નથી. એમ જિંદગીની અંદર પણ આગલી ક્ષણ શું આવવાની ખબર નથી. તો be ready for facing the worst to worst અને એન્જોય બેસ્ટ ટુ બેસ્ટ. બસ જિંદગીને હું આ જ સમજુ છું, જે ક્ષણમાં હોય એમાં આનંદો, દરેક વસ્તુ માટે તમે તૈયાર રહો અને દરેક વસ્તુમાંથી કંઈક શીખો. That's the life for me.
તો હવે બીજો સવાલ થશે કે આવી રીતે જિંદગીને સમજી લીધા પછી તમે આજે જે જિંદગી જીવો છો એનાથી તમે સંતુષ્ટ છો?
ખૂબ સરસ, એકદમ સંતુષ્ટ.
શા માટે?
કારણ કે ભગવાનને જે આપવું છે એ આપ્યું છે.
મારે જે જોઈતું હતું મેં મેળવ્યું છે અને ભગવાને જ આપ્યું છે. હવે એની અંદર ફલા, I never compare my life with anybody.
હમ
પેલી આપણે લીટીવાળી વાત જાણીએ છીએ અખિલભાઈ, કે આ લીટી કરતાં આ લીટી નાની કે મોટી કહેવાય છે, પણ આ લીટી એકલી હોય ત્યારે કોઈ જોતું નથી. એમ મારી life હું મારી જોડે જ સરખાવું છું. અત્યારે જે વસ્તુ છે એ આનંદ છે. મોટાભાગના લોકોને મેં મંદિરમાં જઈ અને માગતા જોયા છે, હે પ્રભુ મને એક ગાડી આપી દે, હે પ્રભુ આ આપી દે.
હમ
પણ પ્રભુ પાસે માગીને નહીં, પ્રભુને જે આપવું છે જે આપી દીધું છે તમને. કદાચ ગાડી તમારા પાડોશી પાસે છે એટલે માગો છો, પણ તમને સાયકલ આપી છે, તમને જે કંઈ આપ્યું છે એ એન્જોય કરો. એટલે અત્યારે મને જે પ્રભુએ આપ્યું છે એને કોઈ મકસદથી આપ્યું છે. ધારો કે હું ડૉક્ટર છું, તો ભલે મને ક્યારેક રાતે જાગવું પડે કે હું મારા ક્યારેક મારી ઈચ્છા મુજબના ટાઈમ ન કાઢી શકું, એ એ વસ્તુ અલગ છે, પણ એની સામે હું હજારો જિંદગીઓ સાથે જીવી શકું છું, હજારો સાથે ઓતપ્રોત થઈ શકું છું. એ બેસ્ટ ટુ બેસ્ટ વસ્તુ છે. અને હા, એમાંથી થોડુંક રૂકી અને મારી જિંદગી, મારી પત્ની, મારા બાળકો સાથે હું ઇનફ ટાઈમ કાઢી લઉં છું, એટલે હું એન્જોય છું. I never compare myself with anybody. મને જે પ્રભુએ આપ્યું છે એને કોઈ મકસદથી આપ્યું છે, એટલે હું એને આનંદું છું,
અને છેલ્લો સવાલ કે તમારી જિંદગીમાં તમે સંતુષ્ટ પણ છો અને તમારી જિંદગીને તમે જેવી આવે છે એવી સ્વીકારતા રહ્યા છો અને એને જે મોડ પર જે વળાંક મળવાના છે એ વળાંક સાથે તમે એને પ્રસન્નતા સાથે સ્વીકારતા જાઓ છો, તો સવાલ સ્વાભાવિક રીતે એ આવવાનો છે કે શું આ બધું સરળતાપૂર્વક થઈ રહ્યું છે?
સ્વીકારું છું. જો તમારો આ પ્રશ્ન છે કે શું આ સરળતાપૂર્વક થઈ રહ્યું છે એ વિચારનારો હું કોણ? આજ સુધી મેં કીધું જિંદગી એ જેમ હાથમાં લખેલી રેખા પ્રમાણે બદલાય છે, સરળતા તો life માં રહેવાની જ નથી. જો સરળ થઈ જાય તો એને જિંદગી જ ના કહેવાય. એ સીધી લીટીના હાઈવેના ડ્રાઇવિંગ જેવું છે. જ્યારે જિંદગી સરળ હશે, જિંદગી એકને એક બે જેવી હશે, જ્યારે બધું જ રેડીમેડ હશે, તો એ જિંદગી હું જીવવા તૈયાર નથી. મને તો કાયમ લડવા જોઈએ, હું તો ખડકધારી છું, મને તો પ્રહાર કરવાય જોઈએ, વાગે તો પાટાય બાંધવા જોઈએ. જિંદગી એ મને ભગવાન ના આપતું, ખાઈ પી સૂઈને રાતે પાછા સુવાનું હોય તો જિંદગી શું કામ નહીં? જિંદગી તો એવી આપ. હું ઘણીવાર મારી પત્નીને બાળકને કહું છું, ક્યારેક બાળકના એડમિશનમાં તકલીફ પડી, આ પડી, તો મંદિરમાં જઈને ક્યારેક માગતા હોય એ લોકો શું માગે? મને ક્યારેક પૂછ્યું બેબી શું માગ્યું? મેં કહ્યું ભગવાનને હું એ માગ્યું છે કે મારી કેપેસિટી છે તને ખબર છે, એટલી મારી પરીક્ષા લેજે, મારી કેપેસિટી જેટલું મને લડાવજે, પછી વસ્તુ હાથમાં આપજે.
બેબીનું બારમાનું એડમિશન મેડિકલનું હતું, તો અમે કેટલી કોલેજમાં ફર્યા, કેટલા એનઆરઆઈના ફોર્મ ભર્યા, આ ભર્યા, તે ભર્યા, ત્યાં ગયા, બરાબર. પછી ભગવાને અમને તો જે મળવાનું તે મળી ગયું એની વિધિ પ્રમાણે. પણ રાતે સવારે જો ફોન આવ્યો હોત કે કોલ લેટર આવ્યો હોત કે તને ત્યાં એડમિશન મળી ગયું અને બીજે દિવસે ફી ભર્યા હોત તો મને એટલી મજા ના આવત. લડ્યો, પૂર્ણતાથી લડ્યા, દાવપેચ લડ્યા, એના માટે પ્લાનિંગ કર્યા, ઉઠ્યા, પ્રવાસ કર્યા, પછી ભગવાને આપ્યું, એટલું મીઠું લાગ્યું. જિંદગી ભગવાન એવી આપજે કે મારી ઈચ્છા પ્રમાણે ભલે આપ, પણ મારી કેપેસિટી પ્રમાણે મને લડાઈ અને પછી આપજે, so I can have value of that thing.
Right. Bharatbhai, બહુ જ રસપ્રદ વાતો આપે કરી છે. મને એવું વિશ્વાસ છે કે આ વિડીયો ફિલ્મ જોનારા એવા તમામ દર્શકોને આપણી વાતોમાંથી કંઈક તો જાણવા જેવું એવું મળશે કે જેથી એ લોકો જિંદગીને સમજી શકે. Thank you very much.
Thank you, thank you sir.